એક યુવાન એક વૈજ્ઞાનિક પાસે પહોંચી ગયો. આલ્વા એડિસન એનું નામ હતું. મને કંઈક સારી વાત કહો, પ્રેરણાદાયક, કે જેથી મારા જીવનમાં ઉપયોગમાં આવે. એટલે બહુ સરસ ભાષામાં કહ્યું. એ વૈજ્ઞાનિક હતો કે જેણે આ વીજળીના ગોળા એ શોધ્યું કે જે આપણે આજે પ્રકાશમાં બેસી રહ્યા છીએ આપણે. તો કે છે કે તમારા આટલી સફળતાનું રહસ્ય શું? ત્યારે સરસ જવાબ આપ્યો, જ્યારે પણ આપણું કામ કરવા બેઠા, એ પોતે પણ વૈજ્ઞાનિક તરીકે કામ કરતા ત્યારે રાત શું દિવસ શું એની કશી એમને ખબર જ નથી પડતી અને સમયનો ઉપયોગ જ કર્યા કરે. હું મારા એ કામ કરવાના ઓરડામાં ઘડિયાળ જ નહોતો રાખતો કે છે, એની મને આટલી સફળતા મળી છે. એટલે કામ કરતી વખતે સમયની સામે જોયા વગર કામને કર્યા કરો, કામ કર્યા કરો. ઘડિયાળ શોખ માટે ના રાખો, સમયના પાલન માટે જ ઘડિયાળ હોવું. ગાંધીજી પણ ઘડિયાળ રાખતા હતા, પણ શેના માટે? ક્યાંક સમય ચૂકી ના જવાય એટલા માટે, શોખ માટે નહીં. એ તો ઘડિયાળ પહેરીએ છીએ, શોખ કરો. એક વસ્તુ યાદ રાખજો, જે વ્યક્તિ સમયની કદર કરે છે ને એની કદર સમય કરતો હોય છે. સમયની કદર કરતા શીખજો. સમયનું અપમાન ના કરશો, સમયને વેડફી ના નાખશો, સમયનો દુરુપયોગ ના કરશો, સમય મળ્યો છે એમાં કોઈ દુરાચાર ના કરશો કે જેથી સમય તમને દુરાચારી બનાવી ના દે. તમે જેટલી કદર સારી કરશો એટલી તમારી કદર સારી થશે. પણ જો સમયને તમે જેટલો વેડફશો એટલો જ સમય તમને વેડફી નાખશે. આ વાક્ય ખૂબ જ સમજવા લાયક, ખૂબ ગંભીર છે કે આપણે સમય બગાડવા બેસીએ છીએ ને ત્યારે સામું પાછું વાળી નથી જોતા, બેસને હવે થાય છે.
હુઈ રહેવા દે ને, હવે ઊંઘવા દે ને. આ છે સમયનો દુરુપયોગ, દુર્વ્યય. બેસી રહેવું, વાતો કરવી, મોબાઈલને રમાડ્યા કરવાનું. આપણે નથી રમતા, મોબાઈલ આપણને રમાડતો હોય છે. એટલે દુર્વ્યય ન થાય. આપણો સમયની કિંમત આપણે ઉપજાવી લઈએ, બસ એમાં જ જીવનનું સાર છે. Jay maharaj.